હાવજ ગરજે હાવજ ગરજે વન રાવણ નો રાજા ગરજે, ગિરકાંઠાનો કેહરી ગરજે, હે રાવત કુળનો વરી ગરજે, ગઢ પાટણ જો જોધો ગરજે, મત ફાડી માતેલો ગરજે. હાવજ ગરજે હાવજ ગરજે, વન રાવણ નો રાજા ગરજે, હાવજ ગરજે હાવજ ગરજે, વન રાવણ નો રાજા ગરજે, હાવજ ગરજે. ઝવેરચંદ મેઘાણીની આ એક એવી રચના છે કે જે આમાં બેઠેલું કોઈ એવું વ્યક્તિ નહીં હોય કે જેને ખ્યાલ ન હોય. ચારણ કન્યા આપણે બધાએ વાંચેલી છે, સાંભળેલી છે. પણ એ આર રહેમાન સાહેબની ઇન્સ્ટિટ્યૂટમાં કે મ્યુઝિક કોન્ઝર્વેટરીમાં હું ચેન્નઈ ચાર વર્ષ ભણ્યો અને જ્યારે હું ચેન્નઈ હતો ત્યારે મેં મારા મિત્ર રચિંતન ત્રિવેદી સાથે બેસીને નક્કી કર્યું કે આને કમ્પોઝ કરવી છે.
આદિ, તું ભલે ચેન્નાઈ હોય કે ચેન્નાઈ ગયો હોય, હું તો ગીરથી આવેલો માલધારી છું, એટલે બાંધી લેવા દે.
એટલે ત્યાં અમે આ રચનાને કમ્પોઝ કરી અને પહેલી વખત ઇન્ડી અર્થ નામના ફેસ્ટિવલમાં અમે રજૂ કરી. ત્યાં સાંભળવા વાળા કોઈ ગુજરાતી નહોતા, અહીંયા બેઠેલા તો બધે બધા ગુજરાતી છે. એટલે જેને જેને આવડતી હોય મારી જોડે ગાજો. ગીરના જંગલમાં ઝવેરચંદ મેઘાણી, દુલા ભાયા કાગ અને પંદર વીસ માણસોનો ડાયરો હાવજના દર્શન કરવા માટે થઈ જાય છે. સિંહના દર્શન કરવા, કેહરીના દર્શન કરવા ગીરના જંગલમાં ગયા છે અને ચારણોના નેહડામાં બેઠા છે, વાતું હાલે છે, દુહા છંદની એક પછી એક રજૂઆત થઈ રહી છે. એમાં ચારણોના નેહડામાંથી અચાનક જ તે રીડ પડી, અવાજ આવ્યો કે હાવજ આવ્યો, હાવજ આવ્યો, ભાગજો. પણ આ અવાજ આવતાની સાથે, આ હાથ સંભળાતાની હારે ઝવેરચંદ મેઘાણી, દુલા ભાયા કાગ અને પંદર વીસ માણસો જે બેઠા હતા આ ઊભા થયા જોવા કે હાવજ આવ્યો, ચાલો જાય. ચારણો નેહડામાં જાય છે. ડાલા મથો હાવજ તો છે, એ કેહરી સિંહ તો છે, પણ દ્રશ્ય કાંઈક અલગ છે. ડાલા મથા હાવજની સામે ચારણની ચૌદ વર્ષની નાની એવી